Godharaમાં રોંગ સાઇડ ડ્રાઇવિંગ સામે ટ્રાફિક પોલીસની કડક કાર્યવાહી. ગોધરા શહેરમાં રોંગ સાઇડ વાહન ચલાવતા ચાલકો સામે ટ્રાફિક પોલીસે કડક પગલાં ભર્યા છે. શહેરના જૂના bus station road, Ankleshwar Mahadev road સહિત અન્ય મુખ્ય વિસ્તારોમાં ટ્રાફિક પોલીસે વિશેષ ડ્રાઈવ હાથ ધરી હતી. આ ડ્રાઈવ દરમિયાન રોંગ સાઇડ ડ્રાઇવિંગ કરતા વાહન ચાલકોને ઝડપીને તેમની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. ઘણા વાહન ચાલકો શોર્ટકટ અથવા સમય બચાવવાના બહાને રોંગ સાઇડ વાહન ચલાવતા ઝડપાયા, જેના કારણે નેશનલ હાઈવે અને મુખ્ય રસ્તાઓ પર અકસ્માતનું જોખમ વધી રહ્યું છે. પોલીસની આ કડક કાર્યવાહીથી શહેરના વાહન ચાલકોમાં જાગૃતિ ફેલાઈ છે અને ફફડાટ જોવા મળ્યો છે. ટ્રાફિક પોલીસે સામાન્ય જનતાને અપીલ કરી છે કે ટ્રાફિક નિયમોનું પાલન કરો અને કાયદેસર રીતે વાહન ચલાવો, નહીંતર કડક કાનૂની પગલાં ભરવામાં આવશે.
હાલમાં આપણે જે અંકલેશ્વર રોડ ઉપરથી મોસ્ટલી જે વાહન ચાલકો છે, જે જૂના બસ સ્ટેન્ડ આપણે જે પ્રતાપનગર જૂના બસ સ્ટેન્ડ બાજુ આવતા, લાલબાગ તરફ આવતા હોય છે, એના કારણે બસ સ્ટેન્ડ બાજુ આપણે મોસ્ટલી ટ્રાફિક જામ થવાના સમસ્યા પેદા થતી હોય છે. તેમજ જે રાહદારીઓ હોય છે, તેમજ જે કાયદેસર જે રોડ ઉપર આવતા જે વ્હીકલવાળા ચાલકો હોય છે, એને એક્સિડન્ટ થવાની શક્યતા વધતી હોય છે. એના કારણે આપણે સ્પેશિયલ ડ્રાઈવ આપણે આયોજન કરેલું છે અને અંકલેશ્વર તરફથી આવતા જે રોંગ સાઈડના ચાલકો છે એના વિરુદ્ધમાં આપણે એમને મેમાની કાર્યવાહી તેમજ બીએનએસ કલમ 281 મુજબની આપણે એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરીએ છીએ.
હાલ કયા વિસ્તારમાં ડ્રાઈવ ચાલી રહી છે?
હાલ આપણે ગોધરાના અલગ અલગ વિસ્તારોમાં આપણે પોલીસ હેડક્વાર્ટરના ગેટ ઉપર આપણે ચલાવી છે આપણે, તેમજ આપણે ચર્ચ ઉપર આપણે કરેલું છે અને ભુરાવા ઉપર, આ ત્રણ જગ્યાએ આપણે આ ડ્રાઈવનું આયોજન કરેલું છે.
સર, વાહન ચાલકોને શું સંદેશો રહેશે આપના તરફ?
વાહન ચાલકોને સંદેશો એટલે કે ભાઈ પોતે રોંગ સાઈડમાં આવે નહીં. મોસ્ટલી તમે પોતે પોતાનું જે ઈંધણ બચાવવા તેમજ પોતાનો સમય બચાવવા માટે કાં પોતાનો જે શોર્ટમાં જવા માટે જે શોર્ટકટ વાપરતા હોય છે એ શોર્ટકટ ન વાપરે અને લોકોનો પોતાનું તેમજ લોકોના જીવનું ધ્યાન રાખીને પોતે ટ્રાફિકના નિયમનું પાલન કરે, આપણે એ સંદેશો આપવાનો છે.